આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ, ગાંધીનગર દ્વારા આ પરિપત્રથી ફેર પ્રાઇસ શોપના પ્રમુખ પ્રહલાદભાઈ મોદીએ દુકાનદારોના હિત માટે પ્રતિક્રિયા આપી હતી. દિવાળી પહેલા Fair Price Shop and Kerosene Licence હોલ્ડરના પ્રમુખ પ્રહલાદભાઈ મોદી દ્વારા દુકાનદારોની પડતર માંગણીઓ અને દુકાનદારોને મળતા ઓછા કમિશન બાબતે હડતાલની ચીમકી આપી હતી. જોકે તે સમયે સરકારે દુકાનદારોની પડતર માંગણીઓ મુદ્દે જે વ્યાજબી ભાવની દુકાનદારોનું કમિશન વીસ હજારથી ઓછું આવતું હતું તેવા દુકાનદારોને વીસ હજાર ભરપાઈ કરી આપવાનું વચન આપ્યું હતું, પણ તેની સામે કેટલીક શરતો મૂકી હતી. તે શરતોમાં જો નવ્વાણું ટકા આધાર આધારિત વિતરણ થાય તેવા દુકાનદારોને ઘટતું વીસ હજાર કમિશન ભરપાઈ કરવામાં આવશે તેવા સરકારના પરિપત્રથી પ્રમુખે પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે ઝોનલ ઓફિસ કચેરીમાં જો કાર્ડ ધારકોના કેવાયસી સાચા થયા તો નવ્વાણું ટકા વિતરણ શક્ય બની શકે. વધુમાં દુકાનદારોનું કહેવું છે કે કોઈ અન્ય કારણોસર કાર્ડધારક અનાજ લેવા ના આવી શકે તેવા સંજોગોમાં નવ્વાણું ટકા વિતરણ શક્ય નથી. કોઈ કારણસર ગ્રાહક ના આવી શકે તો તેના ફિગર લેવા માટે દુકાનદારોને હાલાકી ભોગવવી પડે છે. તેથી આ પરિપત્રથી ગુજરાતના Fair Price Shop and Kerosene Licence હોલ્ડરના પ્રમુખ અને વ્યાજબી ભાવના ત્રણસો એનએફએસએ કાર્ડથી ઓછા કાર્ડ ધરાવતા કાર્ડ ધરાવતા પરવાનેદારોએ આ બાબતે.
અમોને મળેલા પરિપત્ર મુજબ સરકારે જે દુકાનનું કમિશન વીસ હજાર નથી થતું તેને વીસ હજાર આપવાની ગેરંટી કરી છે, પરંતુ એમાં કેટલીક શરતો મૂકી છે. એમાં એક શરત એવી છે કે નવ્વાણું ટકા આધાર આધારિત વિતરણ થવું જોઈએ. હું સરકાર પાસે જવાબ માગું છું અને માગણી કરું છું કે આ બધી કામગીરી સરકારના કર્મચારીઓ કરી હોવાથી સરકારે ગુજરાતના બધા જ કાર્ડ હોલ્ડરોનું સાચું કેવાયસી કર્યું હોય તો મને સર્ટિફિકેટ આપે, પછી હું કોર્ટમાં જઈને સાબિત કરી દઉં કે આ બધું ખોટું છે. માટે આબરૂ સાચવવા આ કલમ હટાવી લેવી જોઈએ એવી મારી માગણી છે. ધન્યવાદ.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.